નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે 1700 ગુણીની આવક નોંધાયેલી છે. 1700 ગુણી જીરાની આવક થયેલી છે છાપરા નંબર 5માં. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર 5માં ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો પિલો નંબર 1થી. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજે જીરાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો ફરીવાર મિત્રો આજે ગઈકાલે કરતાં આજે સવારમાં 50 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે. 50-75 બજાર આજે સારું ખુલ્લું છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે.
ઓલી ગાડી મારા 7-8 લાખ લઈ ગઈ, 10 લાખ તેજી કરાવી. હમણાં હમણાં 10 મિનિટ 15 મિનિટ. વસ્તુ છે, વસ્તુ વસ્તુ. હા, ખાલી આ ઘાટી એમાં મને એમ કે એવું ઘાટી તો નહીં હોય, પણ એને શું કારણ કે આપણે ઢગલા થયા
4751, 4751 ભાવ થયો છે. 4751 સુપર કરિયાણું, સુપર ક્વોલિટી. 4651, 4651 ભાવ થયો છે. નવું જીરું સેમી સુપર.
એક નંબર કરજો ભાઈ.
4601, 4601 ભાવ થયો છે. નવું જીરું મુસળીવાળું જીરું છે અને સુપર જાડા દાણા સાથે.
50, 75, 45, 25, 45, 50, 47, 50, 45, 26 યોગેશ્વર કરો, 45, 26 યોગેશ્વર.
4526 નવું જીરું સેમી સુપર માઇનર ક્લસ્ટર સાથે.
પ્રશાંત કરો તમારે.
4426 નવું જીરું સેમી સુપર માઇનર ક્લસ્ટર સાથે મીડિયમ ક્વોલિટી.
45, 25, 50, 75, 46, 4600, 25, 50, 46, 26 આશા કરે, 46, 26 આશા.
4626, 4626 નવું જીરું સેમી સુપર.
46, 25, 50, 50 આપણે બહાર ગયા. 46, 50 આપણે એનાથી ના ના બેમાંથી બે છૂટા. 75, 46, 75, 4651માં કરો જગન્નાથ, 4651 જગન્નાથ. જગન્નાથ.
4651 નવું જીરું સેમી સુપર 4651.
47, 47, 25, 47, 25, 4701 રૂપિયો કરો, એ સતનામ કરો.
આમાં નંબર 4701 નવું જીરું સરસ દાણા સાથે 4701, 4701.
50, 75, 46, 45 76 આશા કરો, 45 76 આશા.
4576, 4576, 4576 ભાવ થયો છે. 4576.
50, 50 75, 44 75. હા, 44 75, 44 51 લખો પટેલ કે બે નંબર બે બે.
4451, 4451 ભાવ થયો છે. 4451. નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે.
45 25, 50, 75, 45 75, 45, 45 51 આશા કરો, 45 51 આશા. તારે કી મારું લેવું? તારે નાનું આવે.
4551, 4551, નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે.
46 25, 46 25, 46 50, 46 75, 47, 46 76 આશા કરો, 46 76 આશા. 11 નંબર કોણ તું ભાઈ દલાલ?
4676, 4676, નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે અને અમુક લીલા દાણા સાથે, વધારે દાણો સરસ.
44 25, 4 3 પિચોતેર, 44 25, 50, 75, 45, 44 76 કરો, એ ગોપી કરો, 44 76 ગોપી.
4476, 4476 ભાવ થયો છે મીડિયમ જીરું.
45 25, 50, 75, 45 75 થઈ ગયા. ના ના, 45 51 કરો, એ નંબર ખાના નથી હો. 45 51 કરો.
4551, 4551 ભાવ થયો છે નવું જીરું સેમી સુપર.
50, 46 25, 46 ને 25, 46 એક જગન્નાથ કરો, 46 એક.
4601, 4601 ભાવ થયો છે નવું જીરું. સુપર ચોખ્ખું છે મિત્રો, અમુક લીલા દાણા સાથે.